Hello everyone, good morning. વાગી ગયા છે સાડા છ એન્ડ હું થઈ ગઈ છું રેડી ગ્રાઉન્ડ જવા માટે. એન્ડ આજે છે ધૂળેટી, સો બધાને હેપી ધૂળેટી. એન્ડ ડાયરેક્ટ જઈ એન્ડ ગ્રાઉન્ડમાં મળીશું. હે એવરીવન, અત્યારે કોઈ કારણસર હું ગ્રાઉન્ડે રનિંગ કરવા તો નથી જઈ રહી, નીકળી રહી હતી બટ એક કારણસર નથી જઈ જઈ રહી. સો અત્યારે હવે સામાજિક વિજ્ઞાન લઈ એન્ડ બેસી જઈશું રીડ કરવા, જે ધોરણ છની. એન્ડ રનિંગ કરવા શાયદ સાંજે જઈશ, અત્યારે નહીં જઈ શકાય. સો સો આમને રીડ કરવા માંડીએ અત્યારે. અનુક્રમણિકા છે, ચાલો ઇતિહાસ જાણીએ, આદિમાનવથી સ્થાયી જીવન સફર, પ્રાચીન નગરો અને ગ્રંથો, પછી મૌર્ય યુગને એ બધું આગળ આગળ જતું જાય છે. સો સ્ટાર્ટિંગ કરીશું અહીંયાથી. ગયા વખતે તો ડાયરેક્ટ વર્લ્ડ ઇન બુક્સની છથી દસની હતી સામાજિક વિજ્ઞાન, મતલબ એ આખી રીડ કરેલી હતી, બટ આ વખતે જીસીઆરટીની બુક પહેલેથી છેલ્લે સુધી રીડ કરીશું બધી, એન્ડ પછી આગળ આપણે જીકે અને કોઈ બી બુકમાં આગળ વધીશું. સો જ્યારે પ્રાઇમરીમાં હતા ને ત્યારે આવા પુસ્તકો મળતા ને, ત્યારે તો બહુ નાની નાની બુક્સ આવતી, ત્યારે આવા પુસ્તકો મળતા ને એટલે.
જવાનો ટાઈમ નહોતો મળ્યો, બપોર થઈ ગયા હતા. સો બપોરના મંદિર બંધ થઈ ગયા હોય તો રસ્તામાં નીકળતા હતા ત્યાં જ વચ્ચે ભોજપરા હનુમાનજી દાદાનું મંદિર આવ્યું છે. સો અમે લોકો ત્યાં દર્શન માટે આવ્યા છે. એન્ડ ફર્સ્ટ ટાઈમ અમે આ મંદિર જોયું છે, આ રસ્તા ઉપર ક્યારેય જોયું નહોતું. કદાચ હોઈ બી શકે, બટ આપણું ધ્યાન ન હોય યા ખ્યાલ ન હોય, સો એટલા માટે. સો ફાઇનલી આ કષ્ટભંજન દેવ હનુમાનજી દદુ છે, એમના દર્શન થઈ ગયા છે. આજે બહુ ઈચ્છા હતી. સો એન્ડ તમે લોકો બી જે લોકો મારા vlog જોઈ રહ્યા છો, હનુમાનજી દદુને જે લોકો માનતા હોય એ કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ, જય હનુમાનજી દદુ લખજો. હું તો હનુમાનજી દદુને બહુ પહેલાંથી એન્ડ બહુ માનું છું, કેમ કે જ્યારથી નાના હતા ત્યારથી જ મમ્મીએ શીખવ્યું હતું. હાથમાં હનુમાન ચાલીસા આપી દેતા જ્યારે નાના હતા ત્યારે, સ્કૂલેથી આવતા ત્યારે સાંજે દિવસ આથમીએ ચારે બેન ભાઈએ હાથમાં હનુમાન ચાલીસા લઈ અને હનુમાન ચાલીસા કરવા બેસી જવાનું. સો અત્યારે તો હનુમાન ચાલીસા બી મોઢે આવડે છે, સુંદરકાંડ બી અડધું મોઢે થઈ ગયું હતું, એન્ડ પેલું શું કહેવાય બજરંગ બાણ બી મોઢે આવડે છે, કેમ કે હનુમાન હનુમાનજી દદુના ભક્ત બની ગયા છીએ. સો સો તમે લોકો બી હનુમાનજીને કોઈ બી માનતા હોય તો કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ, જય હનુમાનજી દદુ જરૂર લખજો. એન્ડ બહુ સરસ મંદિર છે અહીંયા. એન્ડ.